કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવશું ફરાળી દૂધીનું શાક. તાજી દૂધી લેજો ફ્રેન્ડ્સ, એટલે બિયામાં ન હોય તો શાક બહુ સરસ લાગશે. પહેલાં આપણે દૂધીને ધોઈ કાઢીએ છીએ અને હવે એની છાલ કાઢી કાઢશું. અને મેં આ તમે લગભગ મેં અડધો કિલો જેટલી લીધી છે. હવે એકવાર છાલ છોલી લીધા પછી હવે આના આપણે કટકા કરશું. અને ફ્રેન્ડ્સ, કટકા બહુ નાના નહીં અને બહુ મોટા નહીં, એ ટાઈપના કરજો. આપણે આ ડાયરેક્ટ કુકરમાં બનાવવાના છીએ. આ શાક એટલું સરસ ફ્લેવરફુલ બનશે, કેમ કે આમાં આપણે કોપરું, સિંગદાણા બધું નાખી રહ્યા છે. તમે એમને એમ ફરાળી ભાખરી કે ફરાળી પૂરી વગર ખાશો એટલું ટેસ્ટી લાગે છે. હવે તમે જુઓ કે આપણે આ સાઇઝના કટકા કરવાના છે, મીડિયમ સાઇઝના. હવે કુકર ગરમ કરીએ, એમાં આપણે લઈશું કાં ઘી અથવા તેલ, તમારે જે લેવું એ લઈ શકો છો ફ્રેન્ડ્સ. અને મેં ઓછું લીધું છે, તમે થોડું વધારે લઈ શકો છો. જીરું જીરું જરા તતડી જાય એટલે લઈશું લીલા મરચાં. અને ફ્રેન્ડ્સ, લીલા મરચાંની પેસ્ટ નહીં નાખતા, આ રીતે અહીંયા બતાવી છે પ્રમાણે કટકી નાખજો. એટલે લીલા મરચાંની કટકી. અને તમે જો હિંગ ને લીમડો ખાતા હો તો આ ટાઈમે નાખી દેવાનો. હવે મિક્સ કરીને હવે આપણે કાપેલી દૂધી અંદર એડ કરીએ અને દૂધી ચડે એટલું હવે એમાં આપણે પાણી લઈશું. લઈશું મીઠું સ્વાદ પ્રમાણે અને આદુની પેસ્ટ. અને ફ્રેન્ડ્સ, આદુની પેસ્ટ નાખો ત્યારે તમે ખમણેલું કોપરું નાખજો. એમાં એક ટેબલ સ્પૂન ખમણેલું કોપરું આ ટાઈમે નાખવાનું ફ્રેન્ડ્સ, નહીં ભૂલતા. મારે નાખવાનું રહી ગયું હતું તો મેં પાછળથી નાખ્યું છે, પણ કુકરમાં બોઇલ થાય ત્યારે નાખેલું વધારે ટેસ્ટ આવે છે. સો એમાં ખમણેલું કોપરું નાખજો. હવે મિક્સ કરીને કુકર બંધ કરશું અને ચાર પાંચ સીટી હું આમાં આપવાની છું. ફ્રેન્ડ્સ, સીટી કુકરની સાઇઝ પ્રમાણે ફરક પડે છે, એટલે તમારા કુકરમાં જેટલી સીટીમાં દૂધી ચડે એ પ્રમાણે સીટી આપજો. હવે મેં અહીંયા ચાર પાંચ સીટી આપી છે. ચાર પાંચ સીટી થાય એટલે ગેસ બંધ કરશું અને હવે થોડી વરાળને રિલીઝ થવા દઈશું. થોડું ઠંડુ પડે પછી ખોલશું. હવે અહીંયા કુકર થોડું ઠંડુ થઈ ગયું છે ને દૂધી પણ સરસ રીતે ચડી ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો, ફાઇન સોફ્ટ. અને આ તાજી દૂધીનું તો આ શાક બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. આદુની પેસ્ટ નાખતી હતી ત્યારે હું આ ભૂલી ગઈ હતી કોપરું, એટલે હું હમણાં કોપરું નાખું છું, પણ તમે આદુની પેસ્ટ નાખો ત્યારે નાખજો ફ્રેન્ડ્સ. અને લઈશું શેકેલી સિંગનો અધ કચરો ભૂક્કો, બહુ જ સુપર ટેસ્ટ લાગશે આનો. ને બધું બરાબર એકવાર મિક્સ કરી લઈએ. હવે હળવે હાથે આ મિક્સ કરીને હવે આપણે લઈશું તાજું દહીં. ને ફ્રેન્ડ્સ, દહીં તાજું જ લેજો અને એને બરાબર આ રીતે ફેણી કાઢવાનું છે, એટલે ગઠ્ઠા ન રહે. સ્મૂથ બનાવીને આપણે અંદર એડ કરશું અને તરત જ હળવે હાથે પાછું મિક્સ કરજો, એટલે દહીં ફાટે નહીં. ફ્રેન્ડ્સ, એટલું ટેસ્ટી આ ફાઇન શાક લાગશે. નથી આપણે નાખ્યું, ખાલી આદું, મરચાં, કોપરું એ રીતે જ અને સિંગદાણા, પણ ટેસ્ટી લાગશે, એમને એમ ખાવાનું મન થશે. એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. મસ્ત ટેસ્ટી છે. આ તમે અપવાસની બદલે એમનેમ પણ બનાવશો ફ્રેન્ડ્સ, એટલું ફ્લેવરફુલ છે. જે આમાં કોપરાની જે ફ્લેવર આવે છે, જે સિંગદાણાના ક્રન્ચીસ આવે છે, સુપર ટેસ્ટી. હવે રેડી ટુ સર્વ છે અને જ્યારે તમે ખાવા બેસો ત્યારે ઉપર પાછા થોડા સિંગદાણાના અધકચરા ભૂક્કા નાખજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. સો આ ફરાળી દૂધી તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.